ડભોઈ ખાતે માં ગઢભવાની દર્ભાવતી કલ્ચર ગ્રુપ દ્વારા આયોજિત ગરબા મહોત્સવ બે હજાર ચોવીસનો દીપ પ્રાગટ્ય અને આરતી બાદ પ્રારંભ કરાયો છે. નો તિલક નો એન્ટ્રીના સૂત્ર સાથે ડભોઈ દર્ભાવતી નગરમાં માં ગઢભવાની દર્ભાવતી કલ્ચર ગ્રુપ દ્વારા આયોજિત ગરબા મહોત્સવ બે હજાર ચોવીસનો પ્રારંભ થયો હતો. આ પ્રસંગે ડભોઈના ધારાસભ્ય અને ગરબા મહોત્સવના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા તેમજ પુરાણી સ્વામીજીના આશીર્વચન સાથે ગરબા મહોત્સવ દીપ પ્રાગટ્ય બાદ પ્રારંભ થયો. આ પ્રસંગે ડભોઈ ડીવાયએસપી આકાશ પટેલ, પીઆઈ કેજે ઝાલા, નગરના આગેવાન શશિકાંતભાઈ પટેલ, પાલિકા પ્રમુખ બિનેશ શાહ, ડોક્ટર બીજે બ્રહ્મભટ્ટ, ભાવેશભાઈ પટેલ, મીનાબેન મહેતા, ધ્રુમિલભાઈ મહેતા સહિત ગરબા આયોજકો અને ખેલૈયાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા પુનઃ એકવાર સતત સાત વર્ષથી દર્ભાવતીની સંસ્કૃતિને જાળવી રાખી ખેલૈયાઓને તિલક અને ટ્રેડિશનલ ડ્રેસ કોડ સાથે ગરબા રમવા આહવાન કરવામાં આવ્યું હતું. તો આગામી નવ દિવસ સુધી હવે શ્રી હરિ કલાવૃંદના હેમાબેન પંડ્યા અને વૃંદા ગરબા ગાશે, સાથે ખેલૈયાઓ ગરબાની રમઝટ બોલાવશે.
શારદીય નવરાત્રિનો પ્રારંભ થયો છે. આજે પહેલો નોરતું છે. દર્ભાવતી નગરીમાં એપીએમસી ગ્રાઉન્ડ પર દર્ભાવતી ગઢ ભવાની કલ્ચર ગ્રુપ દ્વારા આનું આયોજન કરવામાં આવ્યું છે.
ફરી એકવાર સમૃદ્ધ રહ્યો.
VADODARA જિલ્લાનો આ સૌથી મોટો ગરબો કહેવાય છે, ત્યારે દર્ભાવતી નગરી હવે સાંસ્કૃતિક નગરી છે, સંસ્કારી નગરી છે અને સમૃદ્ધ નગરી છે. એને અનુરૂપ અહીંયા ગરબાનું આયોજન થાય છે. નો તિલક નો એન્ટ્રીની શરૂઆત દર્ભાવતીથી કરવામાં આવી હતી અને આજે સમગ્ર GUJARATમાં તમામ મોટા ગરબા પર તિલક વિના એન્ટ્રી આપવામાં નથી આવતી, ત્યારે દર્ભાવતી નગરીનો ગરબો એક જોવાલાયક ગરબો બન્યો છે. મા ગઢભવાનીની કૃપા તમામ દર્ભાવતી નગરના નાગરિકો પર વરસે અને જે કોઈ આ ગરબામાં ખેલૈયાઓ હોય, ગરબાની મુલાકાત લેતા હોય, તમામને મા ગઢભવાનીના આશીર્વાદ મળે એવી માને પ્રાર્થના કરે છે. સાથે સાથે મા ગઢભવાની આ વિસ્તારના વિકાસમાં અમને સહયોગ આપે, શક્તિ આપે અને એમની ભક્તિની આરાધના કરવાની અમને જે તક મળી છે એ માટે અમે ગઢભવાનીના આભારી છીએ અને આપના મારફત તમામ દર્ભાવતીના નગરજનોને અને ગ્રામ્યજનોને ગરબા મહોત્સવમાં પધારવા આમંત્રણ આપીએ છીએ. જય ગરબા.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.